નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજસ્થાનમાં સગીરા સાથે યૌન શોષણના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આશારામને મોડી રાતે જોધપુર એમ્સમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમને છાતીમાં દુખાવાની ફરિયાદ સાથે દાખલ કરવામાં આવ્યા છે. આશારામને 3 દિવસ પહેલાં છાતીમાં દુખાવો થયો હતો, જે બાદ તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, પરંતુ બાદમાં તેમને પરત મોકલી દેવામાં આવ્યા હતા. ગુરુવારે રાત્રે લગભગ 1 વાગે તેમની તબિયત બગડતા તેમને દાખલ કરવામાં આવ્યા હતા. હાલ તેમને આઈસીયુમાં રાખવામાં આવ્યા છે. આશારામના સ્વાસ્થ્ય રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે તેઓને ન્યુમોનિયાથી પીડિત હતા અને તેમનું હેમોગ્લોબિન લેવલ 8.7 છે. ત્યારે ડોક્ટર તેમની સારવાર કરી રહ્યા છે. જોકે તેમના પેટમાં આંતરિક સ્ત્રાવ સહિતની સમસ્યાઓ માટે ડોક્ટર તેમની સારવાર કરી રહ્યા છે. આ ઉપરાંત અનેક પ્રકારની તપાસ પણ કરવામાં આવી રહી છે. આશારામ સંસ્થાના સત્તાવાર હેન્ડલિંગ પરથી લોકોને ભીડ ન કરવા વિનંતી કરવામાં આવી છે, જેથી સારવાર કોઈ મુશ્કેલી ન પડે. અને ત્યારે તેમને વધુ સારવાર માટે મુંબઈ જવાની પરવાનગી માગી હતી, પરંતુ તેમને પરવાનગી ન મળી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.